હેલો મિત્રો આજે ફરી વાર તમારા માટે એક જોરદાર ને ભાવમાં ગાડી લઈને આવ્યું છું પણ એના પેલા તમારા એક પ્રશ્નનો સોલ્યુશન કરશું બધા એવું કહે છે કે દિવ તમારી બાજુમાં છે તો તમે સન્ડે શું કરો એના માટે ખાસ અરે એ સૌ અટકારે સાવરગીયા ચલકતા ચલા ચલકતા ચલા ચલે મેં ઓર મેરે કલાકાર સબમેટ કઈ કરે છે મુજબ અકેલ મેહમત મેહ જોયું ના બાપુ દર સંડે અમારી આવી જ મોજ હોય બાપુ દીવના બીચ ઉપર અને ખાસ વાત બ્રાઉન થી અમારું દિલ જરાય ભરતું નથી અમારું દિલ તો આવી જાય આવી બ્લેક કલર ની રોયલ એનફી હોય બાપુ એટલે અમારું દિલ લૂટાઈ જાય બાપુ બે હજાર અઢાર નું મોડલ છે મિત્રો સ્ટાન્ડર્ડ લુક ની સીટ છે આખી ગાડી ઓરિજિનલ છે લેગ ગાર્ડ લાગેલું છે સ્પોક વ્હીલમાં છે મિત્રો ફ્રન્ટ ફાસ્ટ ઓનર ગાડી રહેવાની છે હોર્ન પણ નાખેલા છે જોરદાર કન્ડિશનમાં ગાડી છે મિત્રો અને બાપુની જવાબદારી ગાડીમાં કંઈ ઘટે નહીં મિત્રો એક નંબર વસ્તુ છે મિત્રો કિંમત રહેવાની છે ખાલીને ખાલી એક લાખ પચાસ હજાર રૂપિયા અને જો તમે ઉનામાં રહેતા હશે તો બાઇક ઉપર લોન થઈ જશે અને ઓલ ઓવર ગુજરાત માં હશે તો ક્રેડિટ કાર્ડ ઉપર લોન કરાવી દેશ ક્રેડિટ કાર્ડમાં વ્યાજ દર પણ ઓછા છે તો ક્યાં આવવાનું જનતા આવું તમારો ભાઈ તૈઠ જ છે